નકલી EDની ટીમ બનીને કચ્છ જિલ્લાના ગાંધીધામમાં જે જ્વેલર્સ છે તેમના ઘરે ચેકિંગ કરવામાં આવી. તે દરમિયાન આજે નકલી ed બનેલા કર્મચારીઓ છે તેમના દ્વારા ઘરમાંથી સોનાની ચોરી કરી લેવામાં આવી. ત્યારબાદ આ મામલે તેઓએ વાત કરી કે અમને આ માહિતી ખોટી હતી, અમે ખોટી જગ્યાએ રેડ પાડી છે એટલે અમને માફ કરશો. ત્યારે જે ફરિયાદી છે તેમને શંકા ગઈ અને તેમણે સ્થાનિક પોલીસમાં જાણ કરી. ત્યારે આ નકલી EDનો ભાંડો ફૂટ્યો છે. ત્યારે કોણ આરોપીઓ છે, કેવી રીતે આખો એ લોકોએ પ્લાન ઘડ્યો હતો, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નકલીઓની ભરમાર લાગી છે. પછી ખાદ્ય પદાર્થની વસ્તુ હોય કે સરકારી અધિકારીઓની બાબત, નકલી આઈએએસ અધિકારી, નકલી આઈપીએસ અધિકારી, નકલી સીએમઓ અધિકારી અને ભૂતકાળમાં તો છોટાઉદેપુર જિલ્લામાં નકલી સરકારી કચેરીઓ પણ પકડાઈ હોવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે. છતાં પણ આ સિલસિલો અટકવાનું નામ નથી લેતો. અત્યાર સુધી તો આપણે નકલી એનઆઈએના અધિકારીને પણ પકડાતા અમદાવાદમાં જોયા છે, પરંતુ આ વખતે કચ્છ જિલ્લાના ગાંધીધામમાં એક આખી નકલી EDની ટીમ ઝડપાઈ છે. જે આ EDની ટીમ પોતાની ઓળખ કોઈ પણ જ્વેલર્સ હોય, વેપારીઓ હોય, તેમના ત્યાં રેડ પાડવા માટે જાય છે અને કહે છે તે EDમાંથી છે તેમ કહીને સર્ચ ઓપરેશન કરે છે અને ત્યારબાદ ત્યાંથી પૈસા પડાવતા હોય છે અને વસ્તુઓ પણ ચોરી લેતા હોય છે. જોકે આ મામલામાં જ્યારે ફરિયાદીને શંકા ગઈ ને તેમણે હિંમત કરીને પોલીસ ફરિયાદ કરી ત્યારે આ ભાંડફોડ થયો. ઘટનાની વિગતે વાત કરીએ તો બે ડિસેમ્બરે ગાંધીધામના રાધિકા જ્વેલર્સ આવેલી છે. ત્યાંના હાલ જે ફરિયાદી છે કનૈયા ઠક્કર, તેઓ પોતાની દુકાને હતા. આ દરમિયાન કેટલાક લોકો ફોર વ્હીલમાંથી આવે છે અને તેમની દુકાન બહાર ઉતરે છે અને તેઓ કહે છે કે તેઓ EDમાંથી આવ્યા છે, તમારા દુકાનની તપાસ કરવી પડશે. જેમાં અલગ અલગ જે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ છે તેઓ દ્વારા દુકાનમાં તપાસ કરવામાં આવે છે. એટલું જ નહીં, EDના જે નકલી બની બેઠેલા લોકો હતા તેઓ દ્વારા જે ફરિયાદી છે કનૈયા ઠક્કર, તેમને એવું પણ કહેવામાં આવે છે કે તમારા ઘરની તપાસ કરવી પડશે, કેમ કે તમારી પાસે બે હિસાબી વસ્તુઓ, બે હિસાબી નાણાં હોઈ શકે છે. ત્યારબાદ EDની ટીમ જે કથિત બની બેઠેલી હતી તે હાલ જે ફરિયાદી છે તેમના ઘરે જાય છે, સર્ચ ઓપરેશન હાથ ધરે છે. સર્ચ ઓપરેશન હાથ ધરતા દરમિયાન કેટલીક જે ફરિયાદી છે તેમના પત્ની છે, તેમની સોનાની વસ્તુઓ છે, પેન્ડલો છે, જે અલગ અલગ વસ્તુઓ છે આ સર્ચ ઓપરેશનમાં આ આરોપીઓ છે તે પડાવી લેતા હોય છે. જોકે આ અંગેની જાણ પાછળથી આ ફરિયાદીઓને થાય છે. એટલું જ નહીં, આ ફરિયાદીના પિતરાઈ ભાઈ હોય, તેમના સગા ભાઈ હોય, તેમના ત્યાં પણ ઈડીની ઓળખ ધરાવનાર આરોપીઓ છે ત્યાં સર્ચ ઓપરેશન ચલાવે છે અને અંદાજિત પચીસ લાખથી વધુની મુદ્દામાલની ચોરી કરે છે. જો કે આ મામલામાં જ્યારે તપાસ આખી પૂર્ણ થઈ ગઈ પછી જે આ આરોપીઓ છે તેઓ એવું કહે છે કે અમને આ રોંગ ઇન્ફોર્મેશન મળી હતી, અમારી પાસે જે માહિતી હતી તે બીજી જગ્યાની હતી, પરંતુ અમે ભૂલથી અહીંયા રેડ કરી છે અને તપાસ કરી છે, તે બદલ અમે માફી માંગીએ છીએ, તેવું કહીને તેઓ ત્યાંથી નીકળે છે. અને જે ફરિયાદી છે તેમ તેઓ પોતાના ઘરે તપાસ કરે છે તો તેમના ત્યાં સોનાના બિસ્કિટ હોય, પેન્ડલ હોય, તેમજ જે મહત્ત્વની વસ્તુ હોય તેમના ઘરમાં રોકડ રકમ હોય તે મળતી નથી અને અંદાજિત આ રકમ છે તે પચીસ લાખથી વધુ હોવાની વાત કહેવાઈ રહી છે. તે મામલામાં તેઓ સ્થાનિક પોલીસને જાણ કરતા આ મામલે ગાંધીધામ એ ડિવિઝન અને એલસીબીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું અને આજે આરોપીઓ છે જેમાં બાર જેટલા લોકોની સંડોવણી સામે આવી છે, જેમાં તેમના પાસેથી નકલી ઈડીના કાર્ડ પણ મળી આવ્યા છે, તેમની ધરપકડ કરી છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે તે સાંભળી લો.
બે ડિસેમ્બર બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ જે આવેલું છે, ત્યાં સવારે અગિયાર વાગે એક ચાર પાંચ લોકોની ટોળકી આવે છે, જે ટોળકી પોતાનો પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને અને એ લોકો જ્યાં બેઠા હતા એમને જણાવે છે. ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી જ્વેલરી, એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરીને થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ એ લોકોના ઘરના જ્વેલર્સ, જ્વેલરી, કેશ અને બીજા ડોક્યુમેન્ટ્સ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે. ત્યાં થોડી વાર જ્યારે સર્ચ કરે ત્યારે જે ઘરે પહોંચે ત્યારે સાથે એક મહિલા પણ જોડાય છે. મહિલા પણ ત્યાં ઘરમાં સર્ચ કરવાનું ચાલુ કરે. એના પછી થોડી વાર પછી જે માલિક છે એમના પિતરાઈ ભાઈના ઘરે પણ બાજુમાં જ્યાં નજદીકમાં ઘર છે ત્યાં પણ આ ટોળકી સર્ચ કરવા જાય છે. અને એના પછી જે આ માલિક છે એમના રિયલ સગા ભાઈ જે એમનું ઘર છે ત્યાંથી લગભગ થોડો પાંચસો એક કિલોમીટર પાંચસો મીટર દૂર ત્યાં પણ સર્ચ કરે છે. અને આ બધી વસ્તુ જ્યારે આખી ચાલતી હોય ત્યારે જે એમના ઘરે જ્યારે સર્ચ એ લોકોની બધું નકલી રેડનું બધું ચાલતું હતું ત્યારે જે મહિલા એ લોકોને સાથે જોડાયેલી હતી એ મહિલા જે છે નજર ચૂકવીને એ લોકોના જે જ્વેલરી અને જે આઇટમ્સ હતા એમાંથી રોકડ અને ગોલ્ડના બિસ્કિટ અને અમુક જ્વેલરીના આઇટમ જે છે એ ઝૂંટવી લે છે.
પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે તેમણે જણાવ્યું છે કે આ સમગ્ર મામલો જ્યારે પોલીસ સુધી આવ્યો અને પોલીસે આ ઘટનાની ગંભીરતા લઈને આરોપીઓને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરી ત્યારે આ આખી ટોળકીમાં બાર જેટલા લોકો સામે આવ્યા, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. હવે આરોપીઓના નામની વાત કરીએ તો ભરત શાંતિલાલ મોરવાડિયા, દેવાયત ખાચર, અબ્દુલ સત્તાર ઇસાક, હિતેશ છત્રભુ ઠક્કર, વિનોદ રામસી ચુડાસમા, ઇયોઝિન અગસ્ટીન ડેવિડ, આશીષ રાજેશ મિશ્રા, ચંદ્રરાજ મોહન નાયર, અજય જગન્નાથ દુબે, આશિત કિશોર મહેતા, શૈલેન્દ્ર અનિલકુમાર દેસાઈ અને નિશા મહેતા નામની આ જે મહિલા છે તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ જેવી રીતે આજના સમયમાં નકલી અધિકારી બનીને લોકો પાસેથી પૈસા પડાવવાનું જે કાવતરું સામે આવી રહ્યું છે તે એક ચિંતાનો વિષય છે અને આ પ્રકારના કિસ્સાઓ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વધી રહ્યા છે. પરંતુ જો તમને પણ આવા શંકાસ્પદ લોકો દેખાય ને તમને એમની પ્રવૃત્તિ ઉપર શંકા થાય તો તમે સ્થાનિક પોલીસમાં જાણ કરીને આ જે ઘટના બની છે તે ન બને તે પહેલાં પણ તમે પોલીસને જાણ કરીને આ ઘટનાને અટકાવી શકો છો. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.